પ્રયોગ કરવાના છીએ કે ઘન પદાર્થ ક્યાં પાણીમાં ઓગળી જાય છે અને કયા ઘન પદાર્થ પાણીમાં ઓગળતા નથી. જેની માટે આપણે ગ્લાસ લઈશું, જેમાં પાણી ભરવાનું છે.
કરો.
લાઈટ દેખાય? વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે ખાંડ લઈશું, જેને પાણીમાં ઉમેરીએ. હવે ખાંડને આપણે ઓગાળીશું. પહેલા ગ્લાસમાં ખાંડ ઉમેરી તો તમને આ ગ્લાસમાં કે ખાંડ દેખાય છે?
ના.
હવે બીજા ગ્લાસમાં આપણે ઉમેરીશું મીઠું અને મીઠાને આપણે પાંચ મિનિટ હલાવીશું. જો વિદ્યાર્થી મિત્રો, મીઠું પાણીમાં દેખાય છે?
ના.
ત્યાર પછીના ગ્લાસમાં આપણે ઉમેરીશું રેતી
રેતી.
અને એને હલાવીશું. ઓગળશે?
ના.
પછીના ગ્લાસમાં આપણે ઉમેરીશું લાકડાનો વહેર, જેને કહેવાય કે ભૂક્કો. જો લાકડાનો વહેર છે તે પાણીમાં ઓગળે છે?
ના.
અને ત્યાર પછી આપણે છેલ્લા ગ્લાસમાં ચોકનો ભૂકો ઉમેરીશું. ચોકનો ભૂકો પાણીમાં ઓગળે છે?
ના.
છે કે મીઠું અને ખાંડ પાણીમાં ઓગળે છે, જ્યારે રેતી, લાકડાનો વહેર અને ચોકનો ભૂકો પાણીમાં ઓગળતું નથી.